સલીમ ખાન યુસુફ ખાન પઠાણ.
શું ઘટના?
સાંજે 7, 7:30 વાગે ગાડી આવી પોલીસની. સાહેબ અહીં ઉતર્યા નીચે, મેડમ સાહેબ, અને વાહન ચેકિંગ કરવા હતા. પબ્લિક ભેગી થઈ, ટ્રાફિક થયું, એમાં માથાકૂટ થઈ પબ્લિકમાં કે ભાઈ, અહીં આગળ તમે ખોટા ઊભા રહો છો ગામમાં, અહીં ગામમાં ઊભા નહીં રહેવાનું. 7, 7:30 વાગ્યા પછી અહીં ગામમાં આવીને, બજારની અંદર આવીને મેમા આલવાની કોઈ જરૂર નહીં. અમને સમસ્યા છે ટ્રાફિકની, એનું અમને એ નિરાકરણ કરી આપે. કલેક્ટર સાહેબનું જે જાહેરનામું છે એનું અમલ કરે. એક કઈ ડાયવર્ઝન આપ્યું છે ચીખોદરા ચોકડી, એક ડાયવર્ઝન આપ્યું ઉમરેઠ ચોકડી. ભાલેજ ગામની વચ્ચોવચ્ચ કોઈ ડાયવર્ઝન છે નથી. છતાં બી ખરેખર કેટલી વાર અમે રજૂઆતો કરી છે, મુખ્યમંત્રીમાં પણ રજૂઆતો કરી છે, મારી પોતાની અરજીઓ આપેલી છે મેં, તે છતાં કોઈ નિરાકરણ આવતું નથી અને એની ઉપર કોઈ એક્શન કોઈ સંસ્થા કે કોઈ આ કાર્યકર્તામાં કોઈ લેવા તૈયાર છે નથી.
માંગણી હવે સલીમભાઈ તમારી? શું માંગણી હવે તમારી?
અમારે આ ડાયવર્ઝન બંધ કરવાનું, બીજું કંઈ માંગણી છે નહીં. અમારે આ ડાયવર્ઝન અમારા ગામમાં છે નહીં. અમારી ગામની અંદર શાળાઓ છે, મદરસાઓ છે, સોસાયટીઓ છે, રેસિડેન્સી એરિયા છે, નાના નાના છોકરાઓ સવારે સ્કૂલોમાં જાય છે, એનું કોઈ જવાબદારી લેવા તૈયાર છે નહીં. અસંતોષકારક. પોલીસ આવીને ગામમાં ખોટા લોકોને બેસેલા કે અહીં બેસવાનું નહીં, અહીંથી ઊભા થઈ જાઓ, ખોટા હેરાન કરે છે અને એ લોકો ઊભા થઈને ટ્રાફિક કરે છે અને પછી ગામવાળાને હેરાન કરે છે. બીજી કશી અમારે રજૂઆત છે નહીં. અમારે આ ડાયવર્ઝન ગામમાં છે નહીં અને ગામમાંથી કોઈ સાધન નીકળવું ના જોઈએ.